નવસારીમાં ચૈતર વસાવા જેલમાંથી મુક્ત કરવા માટે આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. નવસારીમાં આજરોજ જિલ્લા આમ આદમી પાર્ટી કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં એકત્રિત થઈને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું. તેમની માંગ હતી કે ચૈતર વસાવા ઉપર લાગેલા આરોપો ખોટા છે અને તેમને જામીન મળવી જોઈએ અને ચૈતર વસાવાએ પણ જે ફરિયાદ કરી છે તેમની ઉપર કાર્યવાહી થવી જોઈએ અને એમને પણ જેલ થવી જોઈએ. ડેડિયાપાડામાં થયેલી ઘટના બાદ ગુજરાતના અનેક જિલ્લામાંથી ચૈતર વસાવા સમર્થનમાં લોકો આવી રહ્યા છે.
અ, પ- મારું નામ પંકજ પટેલ, આમ આદમી પાર્ટી નવસારી જિલ્લા પ્રમુખ. અ, આજ રોજ જે ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી માન્ય ચૈતરભાઈ વસાવાને જે ખોટી રીતે ધરપકડ કેસો કરી ખોટી રીતે ધરપકડ કરવા એના વિરોધમાં આજે આ- આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને અમારી માંગ છે કે ચૈતરભાઈએ જે ફરિયાદ કરી છે એના પર બી કાર્યવાહી થવી જોઈએ અને એને પણ જેલના અ, સળિયા પાછળ ધકેલવા જોઈએ. જ્યારે એક તરફી કાર્યવાહી સરકાર દ્વારા, પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે અને જે ફરિયાદી છે ચૈતરભાઈ અ, સાડા બારથી એક વાગ્યાના ગાળામાં ફરિયાદ કરવા જાય છે પોલીસ સ્ટેશનમાં અને ત્યાંથી જ એમને ઉઠાવી લેવામાં આવે છે અને સાંજે છ વાગ્યે એમના વિરોધી દ્વારા ફરિયાદ કરવામાં આવે છે અને એફઆઈઆર તે ટાઈમે દાખલ કરવામાં આવે છે અને ધરપકડ સાત વાગે બતાવવામાં આવે છે. જ્યારે મીડિયાએ જોયું જ છે, સોશિયલ મીડિયામાં બી એમના વીડિયો ફરતા જ છે, સાડા બારથી એકના ગાળામાં એમને ઉઠાવી લેવામાં આવે છે અને ફરિયાદ નથી, એમની ખાલી અરજી તરીકે ફરિયાદ લેવામાં આવે છે. એમની વિરુદ્ધમાં ફરિયાદ જે છ વાગે આપે એમને એમની એફઆઈઆર કરી દેવામાં આવે છે અને ચૈતરભાઈને ખોટી રીતે ધરપકડ કરવામાં આવે છે. એવી જ રીતે છેલ્લા બા- તેર ચૌદ કેસો એમના પર છે, એમનાથી બાર કેસોમાં તો એ ઓલરેડી નિર્દોષ સાબિત થયા છે. એનો મતલબ સીધો દેખાઈ રહ્યો છે કે અમારા આદિવાસી સમાજનો અવાજ આ સરકાર દબાવવા માંગે છે, એ કોઈ કોઈ પણ સંજોગે ચલાવી લેવામાં આવશે નહીં. જો સરકાર આ વસ્તુને ધ્યાનમાં નહીં લે તો આમ આદમી પાર્ટી તો છે જ, પણ સાથે સાથે આખો આદિવાસી સમાજ અમે રોડ પર ઉતરવા મજબૂર બનાવશે એવું અમને સ્પષ્ટ લાગી રહ્યું છે. અને જો ટૂંક સમયમાં જો આના તરફી સારો નિર્ણય નહીં લેવામાં આવે તો આવનારા દિવસો જોવા જેવા થશે. ગુજરાતની સાથે સાથે રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના આદિવાસી સમાજના લોકોએ પણ સમર્થન જાહેર કર્યું છે. તો સરકારને અમે એ કહેવા માંગીએ છીએ કે આદિવાસી જ્યાં સુધી કાયદામાં રહીને ચાલે છે ત્યાં સુધી એમને સારી રીતે કાયદામાં જ રહેવા દે, કાયદો હાથમાં લે એવું કોઈ પણ પગલું આદિવાસી સમાજ ભરે નહીં, એની ખાસ કાળજી લે. અમારા લોકોને વારંવાર આ રીતે ખોટા કેસોમાં અ, સંડોવીને અમારો અવાજ જે આજે ચૈતરભાઈના રૂપે જે વિધાનસભામાં બી ગુંજી રહ્યો છે અને રોડ પર બી આ આદિવાસી સમાજનો અવાજ દેખાઈ રહ્યો છે, તો એને દબાવવાની કોશિશ નહીં કરે.
ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજની સાથે સાથે અન્ય સમાજના તમામ લોકોના પડખે ઊભો રહે છે, નિડરતાથી ઊભા રહે છે અને બંધારણીય ભાષામાં જ વાત કરે છે ને બંધારણીય રીતે જ આગળ વધે છે, તો એમને ન્યાય મળવો જોઈએ એટલું અમે આમ આદમી પાર્ટી નવસારી દ્વારા કહીએ છીએ. આજે આમ આદમી પાર્ટી અને આદિવાસી સમાજના ઘણા આગેવાનો પણ ભેગા થયા છે, તો સરકાર એ તરફી વિચારે.
જય જોહાર.
સાહેબ.
Audio Jungle.